surendranagarના સાયલા નજીક ઢેઢુકી ગામ પાસે છેલ્લા બે વર્ષથી ચાલી રહેલ ટોલનાકાનું કામ હજુ સુધી અધૂરું છે. અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર દિન પ્રતિદિન લાખો વાહનો પસાર થાય છે, તેમ છતાં ટોલનાકા પર કામની ધીમી ગતિ વાહન ચાલકો માટે મુશ્કેલીનો વિષય બની ગઈ છે. ભારે વાહનો ટોલનાકા વિસ્તારમાં ફસાઈ જતા નાના વાહન ચાલકોને વારંવાર ટ્રાફિક જામ અને વિલંબનો સામનો કરવો પડે છે. તો ઘણીવાર લોકો વચ્ચે તંત્ર વિરુદ્ધ રોષ પણ જોવા મળ્યો છે. વાહન ચાલકોની માંગ છે કે ટોલનાકાનું કામ તાત્કાલિક ધોરણે પૂરું કરવામાં આવે અને માર્ગ વ્યવસ્થાને ઝડપી અને સુરક્ષિત બનાવવામાં આવે, જેથી મુસાફરોને રાહત મળે.
હાલ આપણે લીંબડી જે રાજકોટ નેશનલ હાઈવે છે તે હાઈવે ઉપર આપણે આવીએ છીએ. ત્યાં ઢેઢુકી ગામ પાસે છેલ્લા બે વર્ષથી એક ટોલ નાકાનું કામ ચાલી રહ્યું છે. હું મારા કેમેરામેનને વિનંતી કરીશ કે જે આ ટોલ નાકાનું જે કામ છે છેલ્લા બે વર્ષથી જે ચાલી રહ્યું છે તે આપને બતાવવાનો પ્રયાસ કરે. જે ટોલ નાકાનું જે આ કામ ચાલી રહ્યું છે છેલ્લા બે વર્ષથી કામ ચાલી રહ્યાનું હાલ જાણવા મળી રહ્યું છે. હાલ ગોકળ ગતિએ કામગીરી ચાલી રહી છે, તેના કારણે અનેક વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ રોડ ઉપરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે, ત્યારે સવિશેષ જ્યારે મોટા વાહન ચાલકો જ્યારે આ વિસ્તારમાંથી પસાર થાય છે ત્યારે નાના વાહન ચાલકોને વિશેષ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રસ્તો જે આડો બંધ કરી દેવામાં આવ્યો છે તેના કારણે વાહન ચાલકો ન છૂટકે સિંગલ પટ્ટી રોડ ઉપર ચાલવા માટે મજબૂર બન્યા હોય તેવા હાલ આ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ ટોલ નાકાનું કામ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે અને ખૂબ જ ગોકળ ગતિ અને ધીમી ગતિએ આ કામગીરી ચાલતા ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડે છે. બીજી વસ્તુ કે આ જે ઢેઢુકી ગામ પાસે જે જે ટોલ નાકું બનાવવામાં આવ્યું છે તેનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેવું ગ્રામજનો ઈચ્છા રાખી રહ્યા છે. The India news, Avdhesh Trivedi, Surendranagar.